મને દર્શન આપો, નહીતર હું અન્ન જળનો ત્યાગ કરીશ માં.
દીકરા, જીદ છોડી દે.
માં, પારખા કરવા હોય તો પારખા કરજો, પણ પ્રત્યક્ષ મારા મહેલમાં કંકુ પગલા કરી મને પ્રત્યક્ષ દર્શન આપો. મારી માં, મારી કાળી, મારી મહાકાળી માં, મને દર્શન આપો, દર્શન આપો.
ભલે રાજન, હું તને યોગ્ય સમયે પ્રત્યક્ષ દર્શન આપીશ, પણ જોજે હો, મને ઓળખી શકીશ ને?
હા માં, હા હા, મારી દયાળી દેવી, હા.
જોજે હો, તારી માં કાળકાને ઓળખવામાં ભૂલ ખાતો નહીં. ચાંપાનેર નરેશ, યાદ રાખજે મારા વચન અને વરદાનને દીકરા.
હા માં, હા.